આવ્યા કે નહીં, એટલે મેં થોડો ઘણો લઈ લઈ નાસ્તો. બતાવી તો ભાઈ, એક આ ચોકલેટ અને એક આ ચોકલેટ, બે ચોકલેટ લીધી છે ભાઈ. મિતુભાઈ એમની સ્કૂલે પહોંચી જશે ને જો એમનો સામાન ભાઈ ફિટ કરે છે બધા. અને આ બધા છોકરા જુઓ, એના બેટ બધા ગાદલા નાખેલા છે, અડધા આવ્યા છે અને અડધા નથી આવ્યા. ભાઈ પોગી જશે સ્કૂલે. રાતના અઢી વાગી ગયા છે ને આપણે સાન ભાખરી ખાવા બે ગયા છે અત્યારે ગરમા ગરમ, કારણ કે મિતુભાઈ જો જાગી ગયા છે. અત્યારમાં નીકળવાનું છે ફટાફટ વડોદરા જવા માટે. જો બધા બેસી ગયા છે.
મેં તો જવાનું હતું તે વેલા રાંધી નાખ્યું છે. હું રસ્તામાં પછી છોકરો ભેગો થાય મિત્ર નાસ્તો કરવા ગયો ને ઉતાણી વેકેશન રજામાં આવ્યો છે, રજા પૂરી થઈ ગઈ, આજ ગયો છે ભણવા પાછો.
આ ભાઈ જો નિરાંતે બેઠા છે, ઊંઘમાં છે હજી. જાગો.
ઊંઘ આવે.
આ ભાઈ જાગી ગયા છે, રાતના અઢી વાગી ગયા. નાસ્તો કરીને ચા ભાખરીનો પછી નીકળીએ ફટાફટ. કા મિતુભાઈ? હમ હાલો નીકળીએ છીએ ફટાફટ, ત્રણ વાગી ગયા છે. મિતુભાઈ હાલો બાબાઈ, એવું ચાલો આવજો મિલુભાઈ.
હમ ખાલી ને રોતો ને રોતો નાખી બોલતે હવે મહિનો છે બેટા ને હવે.
અહીંયા ગેસ પુરાવા ગાડી ઊભી રહી હતી. હાલો મિતુભાઈ બેસી જાય પાછા. પોગવામાં થોડીક વાર છે ને મોલમાં આવ્યા છે, ભાઈને થોડુંક નાસ્તો પાણી જે લેવાનું હોય લેવા આવ્યા. જો મિતુભાઈ લેવું છે, ઘણું બધું છે એમ જો, મસ્ત બિસ્કિટ છે અહીંથી, પછી એની પર તેલ ને સ્પ્રે એવું બધું છે. લેવું કે નહીં હે ભાઈ? શું લેવું છે કે જોવા છો? એવું છે, નીંદર કરી છે એટલે મજા આવી કે જોતો મજા આવી એવું છે. તો બે ચોકલેટ લીધી છે મિતુભાઈ, બે પેકેટ લઈ લીધા છે. નાસ્તો તો જો કે બધો લઈ જ લીધો હતો મહુવાથી, પણ અહીંથી મોલ શું કહેવાય એવા કે નહીં, એટલે મેં થોડો ઘણો લઈ લઈ નાસ્તો. બતાવી તો ભાઈ, એક આ ચોકલેટ અને એક આ ચોકલેટ, બે ચોકલેટ લીધી છે ભાઈ. હવે શું લેવું છે બોલો? કોઈ નહીં, કાંઈક તો કે તો સ્ટોર છે બહુ મોટો, સ્ટોર લેવા આવ્યા હતા તો મેં કીધું લઈ લઈ થોડું ઘણું. થોડુંક આગળ રહ્યું છે ભાઈ, મિતુભાઈને મૂકીને પછી હવે ઘરે જઈ, કારણ કે નવ વાગી ગયા છે. અને જુઓ બિલ લઈ લીધું છે ભાઈની ચોકલેટ. ભાઈનો બર્થડે છે કે નહીં, એટલે આ બર્થડે માટે આ પેકેટ બર્થડે માટે લીધું છે ભાઈ, અને આ પેકેટ એને ખાવા માટે લીધું છે, અને આ અત્યારે ખાવા માટે એક ચોકલેટ લીધી છે. કેટલી તારીખે બર્થડે છે?
સત્તર ચોથા મહિનાના આઠ.
ચોથા મહિનાની આઠ તારીખે છે ભાઈનો બર્થડે. ચોથા મહિનાની આઠ તારીખે છે, એટલે આઠ તારીખ આઠ તારીખ માટે આ જ પેકેટ લઈ લીધું છે ભાઈએ. કા તો એવું છે બધું. આ ચોકલેટ તો ખાઈ દે પછી. તો ભાઈ ઇકો લઈને આવેલા હતા, આ ઇકો છે જુઓ. તો મિતુભાઈની સ્કૂલે આપણે પહોંચી ગયા છીએ ને આ ભાઈને છે ને મજા બગડી ગઈ હતી જુઓ આખો દિવસની. <laughs> તો બધા હારે હતા અમે, અને અહીંયા ભાઈની સ્કૂલ છે. થેલા બેલા આમ જુઓ, માલ સામાન એટલો બધો છે. તો મિતુભાઈ બધો લઈ લઈએ હવે. હાલો સામાન લઈને બધા જઈ માથે, અને મિતુભાઈને બધું મુકાવી દઈએ હવે. અને માથે તો લગભગ છે ને કેમેરો નહીં, ફોન લઈને લઈ જવા દે હવે. એટલે હવે માથે સામાન બામાન બધો માથે મુકાઈ આવીએ.
તો આવી ગયા છે મિતુભાઈની સ્કૂલે. મિતુભાઈનો જે સામાન છે એમના ટકમાં મૂકી દે. તો એમની પેટી છે અને આ બીજી એક લાકડાની પેટી આપેલી છે માલ સામાન માટે, ત્યાંની નિશાળની સ્કૂલની છે. તો મિતુભાઈના કપડાં ને એનો નાસ્તો ને જે બધું છે અંદર મૂકી દે. અને આ જો બહાર બહાર બધો નાસ્તો પીડ્યો છે એમનો. અને આ બધા બેડ છે, જે બધા બાળકો આવે છે એમ બધા આવતા જાય, એમ ગાદલા એમના પાથરતા જાય. તો મિતુભાઈ જો બધો સામાન એમનો ગોઠવી દીધો છે.
તાતા કહી ગયો, આવજો, એટલે આવજો. ઓકે, હવે મિતુ વી ગયું છે એમની સ્કૂલે ને અમે જઈએ છીએ હવે ઘરે, કારણ કે વાગી ગયા છે દસ. ધીમે ધીમે જાહું તો ત્રણ ચાર વાગી જાહે. હવે નીચે ગાડીવાળા ભાઈની બધા નીચે છે ને અમે બે ભાઈ અહીંયા છે નીચે, તો જઈએ છે નીચે. કેમ? હા, આ બાજુ જવાનું છે આપણે.
તો વાગી જશે દોસ્તો સાંજના પાંચ અને પોગી જશે આપણે ઘરે મિતુભાઈને મૂકીને. અને રસ્તામાં ભાઈ બહુ તડકો અને ગરમી એટલી બધી હતી એટલે ભાઈ થાકી ગયો હતો એટલો બધો ને એટલો બધો તડકો લાગ્યો હતો ને ઘરે આવીને નાહી નાખ્યો, જો કપડાં ચેન્જ કરીને નાહી ધોઈ નાખ્યો, કમ્પ્લીટ થઈ ગયો. અને મિતુભાઈને પોગી મૂકી અને ઘરે જો પોગ્યો છે હજી. અને અમારે બેન જો અહીં ભૂંગળા ખાય છે, દાંત કાઢે પાછા, હે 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 કરે. મિતુભાઈ ત્યાં ગયો મિતુભાઈ? તો જો આ બાજુ એને કરે ભૂંગળા ખાવાનું, મિલુભાઈ ભૂંગળા ખાવાનું શરૂ.
થોડીક આગળ રાઉન્ડ લ્યો તો સાવી લઉં.
હા, તો મિતુભાઈને મૂકીને વીહો.
મિતુભાઈ રોતો હતો?
ના ના, આજકાલ જ નહોતો કઈ રોતો મિતુભાઈ.
કઈ કહેતો હતો?
નહીં, કાંઈ નહીં.
નહીં, રસ્તામાં વામીન કે મોળો જેવું કઈ કીધું એને?
નહીં, મોડો જેવું વામીન કાંઈ નહીં, કાંઈ થયું જ નહોતું, કારણ કે એણે છે ને ભાઈ ટીકડી પાઈ દીધી હતી આજકાલે, એટલે કાંઈ થયું જ નહોતું.
હમ ટીકડી આજકાલ નહીં, હું દર વખતે પાઈ દઉં, પણ કારક કારક તો થઈ જાય છે પાછો.
એવું છે.
હમ.
અને મારે છે ને પેલા હોય ને એનું જ રે, મને કોઈ લઈ જતું ને હું પૂછતો ને મારે આવું છે.
હમ તો એવું છે. તો મિતુભાઈ છે ને ચોકલેટનું પેકેટ લીધું હતું, શું લેવા ખબર?
ઓલે હા
એની ચાર તારીખે ચોથા મહિનાની આઠ તારીખે છે ને એનો બર્થડે આવે. તેને સ્કૂલમાં એ કે મારે બધાને વેચવા માટે ચોકલેટનું એક પેકેટ લેવું, તો એણે પેકેટ લઈ લીધું એક.
એ મને અહીં કહેતો પણ મને ભૂલાઈ જ ગયું અને જવાનું તો મોડું જવાનું હતું કે ઢાળે તો હું આપણે એસએસસી દુકાન લઈ લેવું એમ.
હમ
પછી અચાનક જ જવાનું થયું સાંજે, તે પછી ભૂલી જ ગયો એ.
હમ એવું છે.
નકર મને કહેતો હતો એ.
તો ભાઈ સાહેબ ને એની રજા ભાઈ પૂરી થઈ ગઈ છે. હોળી ધૂળેટી કરવા આવ્યો હતો, હોળી ધૂળેટી પૂરી થઈ ગઈ ભાઈ, બહુ મજા આવી હતી, બહુ આનંદ થયો હતો. જ્યારે જ્યારે મિતુભાઈ આવે ત્યારે તમને વિડીયો બતાવી, રીલ્સ બતાવીએ છીએ, લોંગ વિડીયો ફેસબુકમાં બધી રીતે બતાવીએ. હવે પાછો આવશે ભાઈ, પરીક્ષા ચોથા મહિનામાં છે, ચોથા મહિનામાં છે ને, ચોથા મહિનામાં ચોથા મહિનામાં પરીક્ષા શરૂ થાય પછી રજા પડી જાય વેકેશનમાં.
સોળ તારીખે, છવ્વીસ તારીખે.
હા, પછી વેકેશન પડી જાય અને પછી છે ને ધબા ધબી પછી નીકળ્યા રીલ્સ બનાવીશું, વ્લોગ કરશું અને ફેસબુકમાં પણ બનાવશું, એવું બધું કરશું. કાં બેન? હા કેતો હવ હવ ભાઈ મિતુભાઈ ત્યાં ગયા.
ભાઈ તાવી જો, ભાઈ તાઈ જો
મિતુભાઈ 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 કહો, મિલુભાઈ નહીં મિતુભાઈ.
એ મિલુબેન કે
હવે આ મારી બેન છે ને મિતુભાઈ બાજતા હતા બહુ. મિતુબેન મારે આમ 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 માલે.
ભાઈ મારી દીધી ને.
દાંત કાઢે કેવી, દાંત કાઢે કેવી, ખરખોલી ગયું દાંત કાઢે. તો એવું હતું દોસ્તો, બાકી તો કાંઈ નહીં ભાઈ, જો હવે થાકી ગયા છે અને વ્લોગનો પણ અહીં એન્ડ કરવો છે. તો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા, કોમેન્ટ કરી નાખજો કે વ્લોગ કેવો લાગ્યો છે. મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
ત્યાં સુધી Bye bye.